ભાઈ શું બોલી તું કે ચમ તૂટી ગયેલો આવ્યો? અને પછી એમ કહું છું, આપણો એ વાત એકવાળા મેલોઠીલા બારોટના સોપડે દોવરાવજો અને બીજા કોઈક આવા ભૂવા પાસે દોવરાવજો. અને બીજો વધાવો પડે કોક કુ હતી પક્કા, આ વધાવો પડે હજી કોક બોલું લ્યા.
તારા પર વિશ્વાસ એમાંય આપણો ફેવરેટ છે માં પોચ તો પોચ.
શું કહું છું? તો શું આ સિકોતર કેવરાવે છે? અને પક્કા પેલી મસોની ઝાપડી કેવરાવે છે, ફોટામાં તું બેઠો દેખાય છે. શું કહું છું? પણ પક્કા સિકોતર ખરી, પછી કોક ભાઈ અને ભાઈને શેર માટીની ખોઈ. શું કહું છું? કે એને શેર માટીની ખોઈ અને ચીજ ભાઈ ધોણે છે લ્યા, તું નાખો તો મારું નામ સધી છે લ્યા.
વગાડ ઢોલે.
આ ઊંધી કલમ નાખું બા, આ ઊંધી નાખું, પકડો લ્યા ભાઈ, જે હોય બેઠો હોય અને પકડો વણે યાર વેણ થાય મેલો. આ જો ઊંધું નાખું ને મારું વેણ થાય પક્કા, તો ઉજા આત્માની વાત ના મળું, મારું નામ મુક્તાની મેલડી છે લ્યા. શું કહું છું બા, તમને મેલો ઠું આપણે ગણવાનો કોઈ દાડો તાળો નહીં.
અરે ચાલુ કરો માઇક ભાઈ,
શું કહું છું?
તારા ઉપર વિશ્વાસ છે ગોડી.
ચાલુ રાખો બધા માઇક ચાલુ કરી નાખો બધા.
શું બોલી છું?
ભાઈ એમ.
ગોડી, તારા ઉપર વિશ્વાસ છે કે મારા નકળા હાવ નકળા લઈને આવે છે.
એટલે બા જો કદાચ આ ઊંધું આલ્યું છે અને હવળું વેણ કર્યું છે અને તું ચૌદે ભ્રમણે બોલું છું આજ. શું કહું છું બા? આ 14 કણ નો વેણ ને ચૌદે ભ્રમણે બોલું છું પકા. તો એ બહેન કે બાધા ચોકણ છે, એ બહેને છે બાધા ખરી? શું કહું છું? તો એ બાધા હોય ને બાધા વાળી માતાને પૂછતું પુના વાભર હું અત્યારે કઈ જતી રહું તો એ ખોટું પડે. પછી બાધા વાળી માતાને પૂછીને બીજી આ શિકોતરને પૂછતી. શું કહું છું? એટલે માતા બોલી હતી ને કે 9 મહિના. શું કહું છું? એટલે આપણે કોઈ માતાનો વેણ તોડાય નહીં, પણ જો આવતો આનો આ દાડો આવે. શું કહું છું? કે આવતો આનો આ દાડો આવે અને આ બહેને જો ઘોડિયા ઘૂમડી નો નાખો ને બહાર વેણ થઈ.
કે વડલા તારું કોણ રે ઉડી ઉડી જાય છે, મોનો મારી શિકોતર નો નોમ છે.
મફી એમ કહું.
છું કે એક દાડાનો સમય હતો એટલે રાધા કરીને માતા ફેરવતી હતી. શું કહું છું? પછી સમય આવ્યો એટલે પુનઃ નબળો સમય આવ્યો. શું કહું છું? આ ગામ ને ફલાણો ગામ ને ઢેકણો ગામ. શું કહું છું? એટલે તે તો એક હું વાત કરું અભલ તો વળી એમ કે મારા પ્યોર ના છે, એટલે હું પ્યોર નો હેરો નહીં જાણતી બા. એટલે એક દાડો મારા શેરગટ ને ડેરન તું ખાઈ જી છે, હું ભગતની મેલડી કહું છું લ્યા. શું કહું છું? કે શેરગટના ડેરન તું ખાઈ જી. પછી આ આગળ બોલી પેલી માતા બોલી હમણાં પેલો ભાઈ ધૂણતો હતો કે કોકલા સોરે ભેગા સાવ કરે ભેળા. શું કહું છું? એટલે બા એમાં તો વેચ બે વેચ કોક હાથ કોક બે હાથ કોક તો જમીનનો ડખો ના કહું તો મારા વેણ છે પાવળિયા વગર વેળાસી લે. બકા આ સિકોતરને પૂછો લ્યા, એક દાડાનો સમય લઈને આજનો રમેલ છે, એક દાડો વિહતમાન પૂછો. શું કહું છું? આ પકા આ વધાવો બને છે. શું કહું છું? નહીં છે પડ્યો છે
બાકી તારો આલેલો કોઈ દાડો બાકર ના જાય.
તો પકા હું એમ કહું છું કોઈને ના કીધું હોય એવું. પકા આ સિકોતરને તમે રમેલા આદરી ખરી, પણ પકા કોક શેતર અને શેતરમાં મને શેદડો દડે. શું કહું છું? કે કોકના ખેતરમાં લેબડા હોય, કોકના ખેતરમાં ઓબા હોય, પણ તમારા કોક ખેતરને ખેતરના જેઢે કે ખેતર વસુ એટલા શેદડો જેટલે. શું કહું છું ભાઈ? હાસુ હતા ને કે પાછું આલજો લ્યા.
ભાઈ એટલે કે આટલે
શું કહું છું?
તું હાસી, પણ મને તું મને કે તો ખબર પડે.
પછી પુના આ શેદડો,
તું કે
હા આ શેદડો કોક ડેરો ટોકા કરે, પાવળિયા વગાડો ચાર ટોકા ડેરો આવ્યો.
હે રમવાયાવો માડી રમવાયાવો, ચોટીલાની ચામુંડ રમવાયાવો.
આપણો ભૂ પાવળિયો હવને મજા ભાઈએ કુમાસી મજા કહું છું. પણ પકા સમય લ્યો એક દાડો અને કોઈક બાધા રૂપિયા કોકનો 1.25 રૂપિયો ઊભો છે.
શું કહું છું? શેખ બાધા લીધી હોય પણ હવા રૂપિયો હજી ઊભો થઈ લ્યા. એટલે ડેરું મન માફી નહીં લાવવા દેતો. હું ભગતની મેલડી છું લ્યા. શું કહું છું?
એટલે ગોમમાં શેદડો કે ક્ષેત્રમાં શેદડો?
એ બસ શેતરનો શેતડો અને ફ્રેન્ડ ખોડિયાનો શેતર લ્યા. ગોતો પરું.
છે ભાઈ.
શું કહું છું? નકર ભુવાના લોકો શેડવાના વ્યવહાર છે કે લ્યા ભાઈ? હા, એટલે બા તમારા કંઢિયાને પક્કા ઓભળ ડેરું છું લ્યા, હું વાત કરું પક્કા. શું કહું છું?
પણ હવે પૂછો.
એટલે ઓભળો સાગા, જો કદાચ હથવારો કરીને આવી છું. શું કહું છું વિકા, જો તારા જમાડાની માતા છે લ્યા. એટલે બા ઓભળો, ડોહે માતા લાઈ વિહત એમને એમ નહીં લાઈ. હું ભગતની મેલડી કહું છું લ્યા. શું કહું છું? વખેલાઈ છે.
એ વખેલાઈ છે માં. પણ ઈ ક્ષેત્રને અને અમારે રૂપાડવાને અને બિલાડવાને કોઈ લેવા જેવા નથી.
ઓભળો.
ઈ શેદડાને ને ઈ
એટલે હવે છેદડાને તમારો હોય કે ના હોય બાપા, મને જડ્યો હોનાનો.
માં તારી વાત સાચી છે.
ભાઈ, શું કહું છું?
પણ ઈ શેદડે અમારે લેવા જેવા
એટલે તમારે લેવા જેવા નહીં તો મને કોઈક ડેરો ટવકા કરે અભળાયરું લ્યા.
ટવકા કરતી છે ને.
શું કહું છું કે કોકનું ડેરો ટવકા કરે અભળાયરું.
તું સત્ય બોલી છે.
હા, આ વધાવા થાય હજી કોઈક બોલું લ્યા. શું કહું છું? યાર છે. એટલે પક્કા હું બોલી જી કે કોઈક બાધા.